કાપોદ્રામાં પીપી સવાણી હોસ્પિટલ પાસે સિદ્ધકુટીર મંદિર નજીક તાપી નદીમાંથી તારીખ 9મી નવેમ્બરના રોજ યુવતીનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ભારે અરેરાટી પ્રસરી જવા પામી હતી. યુવતીના રહસ્યમય સંજોગોમાં આપઘાતની ઘટનામાં જવાબદાર આરોપીઓને ઝડપી પાડવાની સમાજ દ્વારા માંગ કરી હતી. એક તબક્કે સ્થાનિકો અને સમાજના લોકો દ્વારા યુવતીના મૃતદેહ સાથે પોલીસ મથકનો ઘેરાવ કરતા વાતાવરણ તંગ બન્યું હતું. બીજી તરફ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને ગંભીરતાથી ધ્યાને રાખીને આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન યુવતી 9મી તારીખે બપોરે 3 વાગ્યાના સમયે પોતાના ઘરેથી એકલી નીકળી હતી. કાપોદ્રામાં રિક્ષા ચાલકના મોબાઈલ નંબરથી કાનો બુધા પરમાર નામક યુવકને ફોન કરીને બોલાવેલો હતો. થોડી વારમાં જ કાનો બુધા પરમાર અને તેનો મિત્ર રોહિત જગદીશ ધુમડિયા યુવતીને લેવા માટે કાપોદ્રા પહોંચ્યા હતા, જ્યાંથી આ બંને યુવકોએ યુવતીને બાઇક પર બેસાડીને ઉત્તરાયણ ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયા હતા. ત્યાં એકાદ કલાક હોટલમાં રોકાયા બાદ કાપોદ્રા સિદ્ધકુટીર સ્કૂલ પાસે યુવતીને મૂકીને જતા રહ્યા હતા. ત્યારબાદ યુવતી દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ઉત્તરાયણ ખાતે રહેતા 26 વર્ષ સફાઈ કામદાર કાનો બુધા પરમાર અને સથરાણા ખાતે રહેતા તેનો મિત્ર રોહિત ધુમડિયાને પકડી પાડ્યા હતા. તેઓની પૂછપરછમાં બંને પૈકી કાનો પરમારના લગ્ન થઈ ગયા હોવા છતાં યુવતીને 6 મહિનાથી ડરાવી ધમકાવી આડા સંબંધો રાખવા માટે મજબૂર કરતો હતો. સાથે અવારનવાર બળાત્કારનો ભોગ બની ચૂકેલી યુવતીને વધુ એક વખત આ બંને આરોપીઓએ 9મી તારીખના રોજ બોલાવીને પનવેલ હોટલમાં લઈ જઈ તેને સમાજમાં બદનામ કરવાની ધમકીઓ આપી સંબંધ બાંધવા માટે મજબૂર કરી હતી, જેને પગલે યુવતીએ બદનામીના ડરે તાપી નદીમાં ઝંપલાવીને આપઘાત કરી લીધો હતો. પોલીસ દ્વારા હાલમાં બંને આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ 9/10/2024ના કલાક 8:31 વાગે પોલીસ કંટ્રોલ રૂમ surat શહેર તરફથી કાપોદ્રા પોલીસ સ્ટેશનને એક વાયરલેસ મેસેજથી વર્ધી મળેલ કે પીપી સવાણી હોસ્પિટલની પાછળ સિદ્ધ કુટીર મંદિર પાસે એક મહિલાની લાશ મળી આવેલ છે. જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી જઈ પ્રાથમિક તપાસ શરૂ કરી મહિલાની ઓળખ કરવામાં આવેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો રજિસ્ટર કરવામાં આવેલ. બાદ આ કામે અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ 9/11/2024ના કલાક રાત્રિના આશરે 3:30ની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને PP Savani English medium school Siddh Kutir મંદિર પાસે કોઈ અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાનાભાઈ બુધાભાઈ પરમારનાઓને ફોન કરી અને બોલાવેલ. આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયાનાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા ઉત્રાણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે 45 મિનિટથી લઈ 60 મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર બેનને પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બહેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં ઝંપલાવી પોતાનું મૃત્યુ નિપજાવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે આ કાનાબુધા પરમાર નાઓને આ બહેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બળજબરી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન કરેલ હોય, જેથી આ સંબંધ લાંબો ટકી શકે તેમ ના હોય, તેનું માઠું લાગી આવતા આ મરણ જનાર બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki સાહેબનાઓ કરી રહેલ છે અને ગુનો રજીસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી કાનો બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાડિયા નાઓની અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, જે આરોપી હતો તે તેના અન્ય મિત્ર સાથે પણ તેને સંબંધ બાંધવા માટે મજબૂર કરતો હતો, એ કઈ વાત છે શું?
આ આરોપી એના અન્ય મિત્ર સાથે સંબંધવા માટે મજબૂર કરતો હતો એવી કોઈ તપાસ દરમિયાન હકીકત જાણવા મળેલ નથી, પરંતુ આરોપીને મરણ જનાર બેન સાથે સંબંધો હતા અને તેઓ અવારનવાર હોટલમાં જતા હતા અને તે રજિસ્ટર પરથી પણ ખાતરી થયેલ છે.
આરોપી શું કરતો હતો અને?
સર, આરોપી રોહિતનો શું રોલ છે?
આરોપી પોતે આ હોટલની અંદર હાઉસકીપિંગ અને સફાઈ કામદાર તરીકેનું કામ કરતો હતો.
સર, આરોપી રોહિતનો શું રોલ છે?
આરોપી રોહિત જે છે એ કાનો બુધા પરમાર જે છે એના મિત્ર થાય છે અને જ્યારે આ લોકો હોટલમાં ગયા ત્યારે કાનો બુધા પરમાર અને મરણ જનાર બેન હોટલના રૂમમાં ગયા હતા અને રોહિત બહાર બેઠો હતો.